ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિનની ઉજવણી અન્વયે ભાજપ યુવા મોરચા દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું હતું. નીલમબાગ સર્કલ ખાતે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ બાઇક રેલી પ્રસ્થાન પામી હતી. નીલમબાગ સર્કલ ખાતેથી યોજાયેલ બાઇક રેલીનું શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના આગેવાનોના હસ્તે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવાયું હતું.
શહેર અધ્યક્ષ શ્રી આદરણીય અભયસિંહ ચૌહાણ, આપણા લોકસભાના ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર શ્રી નીમુબેન બામણિયા, માનનીય મેયર શ્રી, ધારાસભ્ય શ્રી સેજલબેન, મહામંત્રી શ્રીઓ આ બાઇક રેલીનું પ્રસ્થાન કરાવતા હોય. આપણે ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર શ્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, શહેર મહામંત્રી શ્રી પાર્થભાઈ ગોંડલિયા, નરેશભાઈ મકવાણા, અલ્પેશભાઈ પટેલ, માનનીય મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, દરેક આ રેલીમાં જ્યારે ઉપસ્થિત હોય, આપણે સૌ શિસ્તબદ્ધ રીતે ત્રણ ત્રણની લાઈનમાં આ રેલીમાં આપણે પ્રસ્થાન ચાલુ થઈ ગયું છે.
વાજતે ગાજતે પ્રસ્થાન પામેલ બાઇક રેલીમાં ભાજપના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં જોડાયા હતા.